અમદાવાદમાં ટ્રાફિકનો પ્રશ્ન દિવસે અને દિવસે વધતો જાય છે, ત્યારે શહેરમાં પાર્કિંગ બાબતે કોઈ નિયમ જ ન હોવાનું સામે આવ્યું છે. આ ઉપરાંત ટ્રાફિક પોલીસ જે રીતે વાહન ટોઈંગ કરી રહી છે તેમાં પણ નિયમોનું ઉલ્લંઘન થતું હોવાનો ખુલાસો થયો છે. શહેરના જાગૃત નાગરિકે ટ્રાફિક નિયમોને લઈને કરેલી એક આરટીઆઈમાં આ ખુલાસો થયો છે. જાણવામાં આવી રહ્યું છે કે ચાર રસ્તાથી 50 મીટરના વિસ્તારમાં પે એન્ડ પાર્ક ન હોવું જોઈએ. જો કે શહેરના શિવરંજની બ્રિજ નીચે કોર્પોરેશન મનસ્વી રીતે પે એન્ડ પાર્ક ચલાવી રહ્યું છે. શિવરંજની ચાર રસ્તા પાસે ઓવરબ્રિજ નીચે ખાલી પડેલી જગ્યામાં પે એન્ડ પાર્ક બનાવી દેવાયું છે, ત્યારે કોર્પોરેશન જ ટ્રાફિકના નિયમોનો ભંગ કરતું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. બીજી બાજુ રોડ પરથી વાહનોને ટોઈંગ કરતી ગાડીઓમાં પણ નિયમનું પાલન નથી થઈ રહ્યું. આરટીઆઈ મુજબ ટોઈંગ કરતી ગાડીમાં સીસીટીવી કેમેરા ફરજિયાત હોવા જોઈએ. ટોઈંગ કર્મચારીઓ યુનિફોર્મ અને I card સાથે હોવા જોઈએ, પરંતુ કર્મચારીઓ નિયમ પાળતા નથી તો ટોઈંગ ગાડીમાં પણ સીસીટીવી કેમેરા હોતો નથી. આમ ટ્રાફિક નિયમોને લઈને ટ્રાફિક પોલીસ અને એએમસી ખુદ મૂંઝવણમાં હોય તેવું સ્પષ્ટ જણાઈ રહ્યું છે.
ટ્રાફિકની સમસ્યા જોતા એવું લાગ્યું કે મારે આરટીઆઈ નીચે ટ્રાફિક અંગેના શું શું નીતિ નિયમો છે એ માગું તો ટ્રાફિકની સમસ્યાઓ અમદાવાદમાં સુલઝાઈ શકાય. એટલે મેં આરટીઆઈ નીચે લગભગ 15થી 20 માહિતીઓ માગી અને એમાં મને ઘણી માહિતીઓ મળી, જેમાંની એક માહિતી એવી કે કોઈ પાર્કિંગ અંગેના નિયમો બનાવવામાં આવેલા નથી, એવો ટ્રાફિકના પ્રથમ માહિતી અધિકારીએ એવો જવાબ આપેલો છે. સમસ્યા ના થાય એટલા માટે પાર્કિંગ ક્યાં ક્યાં એલાઉ નથી, એટલે કે નો ટ્રાફિક નો પાર્કિંગ ક્યાં આગળ છે, તેમાં મને જવાબ મળ્યો કે ચાર રસ્તા ઉપર 50 મીટરની આજુબાજુમાં નો પાર્કિંગ એરિયા જાહેર કરેલો છે અને એટલે એ 50 મીટરમાં કોઈ વાહનો પાર્ક ના થઈ શકે.
પણ ગ્રાઉન્ડ રિયાલિટી શું દેખાય છે તમને?
અને ગ્રાઉન્ડ રિયાલિટી આપણે જ્યારે જોઈએ ત્યારે વાહનો શહેરમાં લગભગ રોડ ઉપર પાર્ક થતા હોય છે અને જ્યાં પટ્ટા બી નથી મારેલા કે નો પાર્કિંગના બોર્ડે નથી. જ્યારે પટ્ટા મારેલા ના હોય અને નો પાર્કિંગનું બોર્ડ મારેલું ના હોય તો નાગરિકો જ્યારે વાહન ત્યાં મૂકે તો મારા હિસાબે કાયદાકીય રીતે ગુનો બનતો નથી. એટલે સૌથી પહેલાં નો પાર્કિંગ માટેના નિયમો બનાવવા પડે અને પટ્ટા મારવા પડે અને બોર્ડ નો પાર્કિંગનું લગાવવું પડે.
સળગતો પ્રશ્ન એટલે ટ્રાફિક છે. ટ્રાફિકના નિયમો બધા હોય જ છે અને ટ્રાફિકના નિયમોનું પાલન જે અધિકારીઓએ કરવું જોઈએ એ નથી કરતા, કારણ કે જ્યાં પણ ટ્રાફિકનો પ્રોબ્લેમ છે એવા ઘણા રસ્તાઓ છે અને ત્યાં જ્યાં ટોઈંગ નથી કરવાનું ત્યાં ટોઈંગ થઈ રહ્યા છે, કારણ કે ત્યાં કોઈ સાબિતી બી નથી હોતી કે પેલાની ગાડી પાર્કિંગ એરિયામાં પડી છે કે બહાર પડી છે, છતાં પણ ગાડી ટોઈંગ થઈ જાય છે. બીજું, જે ટોઈંગ કરવાવાળા વ્યક્તિઓ છે એ બી ઘણા કારણ વગરના અમુક લોકો જોડે જીભા જોડીને અંતેમાં ઉતરી જાય છે અને અમુક નાગરિકો બહુ જ હેરાન થાય છે ખોટી રીતે, જે આ ના હોવું જોઈએ.
ગુનો થાય છે, પણ ગુનો દાખલ કરવા માટે પણ બોલવા જાઓ તો કશું થતું નથી. કેટલી વાર જોયું છે, લોકો રોંગ સાઈડમાં આવીને અહીંયા પાર્કિંગ કરી જાય છે, પણ એમને એ ખબર નથી પડતી કે પાર્કિંગ અમે કરીએ તો હરકી રીતે કરીએ, અને નો પાર્કિંગમાં હોય તો પણ આવીને ઝઘડો કરે છે કે ભાઈ આવું કેમ છે કરીને. ભાઈ, નો પાર્કિંગ છે તો નો પાર્કિંગ છે, તમે બીજા જગ્યાએ મૂકી નો જ્યાં પાર્કિંગ હોય તો ત્યાં કરવું નથી, અને જ્યાં નથી હોય તો ત્યાં આઈને કરીને જતા રહેવું છે. હા, ફૂટપાથ ઉપર પાર્કિંગ કરે છે અને જે ચાલવા વાળા હોય એમને પણ મુશ્કેલીઓ થાય છે, જે સાયકલિંગ વાળા હોય એમને પણ મુશ્કેલીઓ થાય છે. આના ઉપર કોઈ એ થયું એક્શન લીધું નથી અહીંયા સુધી.
ટોઈંગ વાળા જે હોય છે, ટોઈંગ વાળા પણ બેફામ રીતે વાહનો ટોઈંગ કરે છે, નુકસાન થાય છે.
હા, નુકસાન થાય છે, કેમ કે ટોઈંગ વાળાનું એ છે કે એમને નો પાર્કિંગમાં જોઈ લીધું, પણ ભાઈ નો પાર્કિંગમાં જોયું તો તમે એવું તો જો કે પાર્કિંગમાં ફેસિલિટી છે જ ક્યાં અમદાવાદમાં?
તો જે રૂલ્સ છે એ પ્રમાણે નથી. તમે કદાચ હમણાં વિડીયો ઉતાર્યો એમાં જોયું હશે કે ચાર વ્હીકલની જગ્યાએ ચાર વ્હીકલ તો બહાર ટીંગાતા હતા, એ જે કાયદામાં નથી. પ્લસ ઘણી વખત કમ્પ્લેન કરીએ તો આવતા નથી. એ સિવાય રાત્રે 8 વાગ્યા પછી ફોટા પાડી જાય છે, મેમો લઈ જાય છે. જ્યારે ખરેખર જરૂર હોય છે ત્યારે કોઈ પાર્કિંગની વ્યવસ્થા કરવા કોઈ આવતું નથી. ગવર્મેન્ટ કોઈ પાર્કિંગની વ્યવસ્થા કરતી નથી. અમારો એરિયા અત્યારે સમજો એકદમ ટોપ ઉપર છે બિઝનેસ માટે, જે કાપડ બજાર કહેવાય, આખા અમદાવાદ ખાતે ગુરુકુળ એરિયા ફર્સ્ટ નંબર ઉપર છે. ત્યાં જો પાર્કિંગની સગવડ ના કરી શકતી હોય ગવર્મેન્ટ તો એનું શું કરવાનું? લગ્નની સિઝન છે, સિઝનના ટાઈમે આવી રીતે વ્હીકલો ટો કરી જાય છે, અમારા કસ્ટમર હેરાન થાય છે.